તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા આજના દિવસના અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો તમે જોયું તે પ્રમાણે હવે વરસાદી માહોલ ધીમે ધીમે બનવા માંડ્યો છે. અત્યારે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તેની પણ માહિતી વિડીયોમાં જોઈશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારની અપડેટ પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે આપણે સૌ પ્રથમ જાણીએ. ભરૂચ, અમોદ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર અને આહવા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં, વડોદરા સહિત દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. અત્યારે પણ ધીમી ધારે અથવા ઝાપટા રૂપે વરસાદ દક્ષિણ ગુજરાતમાં અત્યારે થવાની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો અમો સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર, અલંગ, જેસર, મહુવા, ગોંડલ, જસદણ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ તેમજ સાસ બંદરની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની સંભાવના રહેલી છે. વાત કરીએ કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર અને ભચાઉ આ બધા વિસ્તારોમાં પણ વાતાવરણમાં અત્યારે પલટો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં વાતાવરણમાં થોડો ઘણો પલટો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે વાતાવરણમાં થોડો ઘણો ફેરફાર જોવા મળી રહ્યો છે. હવે ધીમે ધીમે ગરમીના પ્રમાણમાં વધારો થશે, સાથે ગરમીનો પ્રમાણ ઉકળાટની થવાને કારણે ધીમો ઘટાડો, એની સાથે જ વરસાદી માહોલના મંડાણ જામી જશે. આ વર્ષે હવામાન નિષ્ણાંતોએ પણ સારી એવી આવગણના કરી છે. તેમની આવગણના પ્રમાણે રાજ્યમાં સારો એવો વાવણી લાયક વરસાદથી માંડી અને સારો એવો ઉનાળા સુધી ખેતી કરી શકાય તેટલું પાણી કવામાં રહે તેવો સારો એવો વરસાદ આ ચોમાસામાં જોવા મળશે. નદી નાળા છલકાશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી દેજો.